બોલો સતી માતાની ની આમ તો ડેઢા સતી માતાના ના પ્રતાપે વિનુ ભુવાજી આખા ગુજરાત પણ દેહ મંડકો વગેરે માતાજી ના ચરણો વંદન રમેશ ભુવાજી વિનુ ભુવાજી સમસ્ત ઉલુવા પરિવારને ને નમન ને વંદન ને સમસ્ત સમાજ ના તળી તળી સમાજ આગેવાનો મારા રા નવ ગણ ભાઈઓ માતાઓ ને બહેનો આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો ને ભાઈએ કીધું કે ચૂંટણી છે એટલે જેમ અત્યારે ચૈત્રી નવરાત્રીમાં માતાજીને રમેડો આપણે કરો કરવા અત્યારે અમારે પણ મહિનો આંખમાં ચૂંટણીનો જ છે એટલે આપ સૌને આ હંમેશા આપને તો ખબર છે પણ વિશેષ મારે તો એક એવું છે કે ચૂંટણીઓ તો દર પાંચ વર્ષે આવે એને વચ્ચે આવશે પણ વિશેષ તો વંધેરાના યુવાનો અત્યારે ઘણી સંખ્યામાં છે ત્યારે તમને વિનંતી કરવી છે રાજકારણ રાજકારણ ની જગ્યા જેને જો અનુકૂળ આવે એ કાયમ પરંપરાથી આપણે વર્ષોથી વોટ આપતા પણ તમને ખાસ વિનંતી એટલા માટે કરું છું કે આપી યુવાનો જોવો છો કેરે હમણાં હમણાં યુપીએસસી ની ક્લાસ વન ની ભરતી આવી એમાં સૌથી વધુ પાટીદાર સમાજના દીકરાઓ આવ્યા આપણે એમ કહીએ કે પાટીદાર સમાજ એના સમાજ માટે કેટલા ભાવનો ઉભા કર્યા એ દીકરાઓને ભણવા માટેની પાટીદાર સમાજે મહેનત કરી ઘણા હિંસા કરે પાટીદાર સમાજના આટલા દીકરા પણ એમણે એમનો લોહી પરસીઓ એક કરી મહેનત કરી ત્યારે એ આઈપીએસ ની પરીક્ષા પાસ કરી છે ત્યારે તમને વિનંતી કરું છું કે રાજકારણ આવશે જાશે મારા જેવા ઘણા બધા નેતાઓ આવશે

આપણે ભારે નથી જાવું આવું ના કરજો એક બે બાકી બાકીના ભારે ધંધો કરો એ પણ વિનંતી કરો છો અને વિશેષ કુદરતે તમને બધાને ખુદ આપ્યું છે ત્યારે શરૂઆત કોઈ પણ કરો તો એ આઘરી હોય છે પણ બધા યુવાનો ભેગા થઈ નરેશભાઈ અને એવી શરૂઆત કરો ગામો ગામથી ફાળો લઈને જગ્યા લઈ લો અને સમાજના દીકરાની દીકરી ભણે એના માટે ધાંધેરામાં ભણે બિલ્ડિંગ બનાવવાનું તમે કોઈ મહિનો કપડા લઈને આવી જાય તમે કોઈ ગોમડે ગોમડે તમારી હાથે ફરી પણ મહેરબાની કરી અને સંકૂલ બિલ્ડિંગનો ઉપકળો એ વિનંતી કરું છું

મહેસાણા પાટણ વડોદરા એ જિલ્લા માં જયારે ગાયકવાડ સરકાર હતી ઓનો ભરવાનો હતો રબારી સમજમાં પરિસ્થિતિ પ્રીતિ દીદી ઓનો નતો ને એના કારણે ભણાયા અને એ ટાઈમ એ પીએસઆઈ એનું કારણ ગાયકવાડ સરકાર હતી એટલે આપને વિનંતી કરું શિક્ષણ માટે કરજો અને વિશેષ બીજી પણ વિનંતી કરું ચૂંટણી ચાલે છે અમારા વાવ તો ઘણા બે વર્ષ ત્રણ ચૂંટણી ના બે છ વર્ષ થઈ ગયા બે ટર્મ થી ચૂંટાય છે સરળ સ્વભાવના છે લોકોના ના સુખ દુઃખ હર હંમેશા લડે છે આક્રમક રીતે લડે છે એટલે જેની બેન આમ તો આખા જિલ્લાએ નામ આપ્યું છે બનાસકાંઠા બેન ગેની બેન અને આપે કાલે જોયું હશે ખૂબ કાવા દાવા કરીને હાઈકોર્ટના હાઈ કોર્ટ વકીલો લાવી ફોર્મ ઉડાડવા માટે છેલ્લી કક્ષાએ લોકો આવ્યા હતા છતાં બધા તમારી સૌની ની માતાજી ની ફોર્મ રહી ગયું ચૂંટણી મેદાનમાં શરૂઆત થઈ ગઈ છે એટલે ધાનેરા ની પ્રજા વિનંતી કરું છું કે આપે તો ઘણી બધી આફતો જોઈ છે ત્યારે આપના સૌના પ્રશ્નો માટે હરામી સૌ આ માતાજીની સાક્ષી તમારા પોણીના પ્રશ્નો હોય ખેડૂતોના પ્રશ્નો હોય સમાજના માલધારી સમાજની વેદના તમે જોતા હશો કે આખા ગુજરાતમાં ગૌચરો તો ખાઈ ગયા પણ શહેર કે બજારમાં કે ગાયો રહેવા દેતા નથી એટલે માલધારી સમાજના દીકરા તરીકે વેદના જોઈ હોય અમદાવાદ હોય સુરત હોય એ બેન દીકરીઓ ઉપર જ્યારે પોલીસ લાઠીઓ વરસાવતી હતી એ શબ્દો એ દિવસો યાદ કરજો કે આ માલધારીનું લોહી ઉકળવું છે કે આપણી બેન દીકરી ઉપર જ્યારે પોલીસ લાઠીઓ વરસાવતી હોય અને ભાજપમાં બેઠેલા બોલી પણ ના શકતા એમ ની મજબૂરી હોય જાગીરદાર સમાજ બેન દીકરી માટે એમની આન ઉપર જયારે પ્રહાર કરતા આખા ગુજરાત માં આંદોલન થતું એક પણ ટિકિટ ના બદલતા હોય ત્યારે પોનસો હાઈટ રજવાડા જાગીરદારો એક દાટકી આપી દેવાની ટિકિટ ના બદલે આવી હિન્દ કક્ષા ની રાજનીતિ આ લોકો લઈને આવે અને આખા જિલ્લામાં દેવી હોય બેંક હોય માર્કેટ યાદ દિશાની હોય લાકડી હોય લાખ દિશરો સંઘે લઈ લીધો એટલે ધાંધળા પર વારો ના આવે બધા હંપીને રેજો રાધનપુર થી વાવ આયા વાવ થી તરફનો ધાંધળા ઉપર નજર છે એટલે મેરबानी કરજો ધાંધળાવાળા હાથે જે વિનંતી કરું પણ માંગુ નહીં તનકે કાજ પરમારથ કારણે માંગતા ના આવે મારે બેન કે એટલા માટે ખોળો પાત્રું તો તમે ખોળાની ની લાજ રાખજો એ વિનંતી કરવા આવ્યો છું એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર બોલો સધી માતાની જય